લાંબા સમયથી ચાલી રહેલા ભારે બફારા અને અસહ્ય ગરમી બાદ ગઈ મોડી રાત્રે થરાદ વિસ્તારમાં આકાશમાંથી મેઘરાજા મહેરબાન થયા હતા. ભારે પવન સાથે સિઝનનો પ્રથમ વરસાદ તૂટી પડ્યો અને આ વરસાદે ક્યાંક ખુશી તો ક્યાંક ગમનો માહોલ સર્જી દીધો. શહેરીજનો અને સામાન્ય લોકોને ગરમીથી મોટો હાશકારો અનુભવાયો. રસ્તાઓ ભીના થયા, વાતાવરણમાં ઠંડક પ્રસરી અને લોકોએ ગરમીથી રાહતનો શ્વાસ લીધો. પરંતુ આ આનંદની સાથે જ ખેડૂતો માટે પડ્યા પર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. થરાદના જમણા ગામ અને આસપાસના વિસ્તારોમાં ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો ખેતરોમાં ભરાયેલા પાણી અને કાપણી કરેલા બાજરીના ઢગલા, જે ખેડૂતોએ મહેનત કરીને બાજરીના પાકની કાપણી કરી હતી, તેમના કાપણી કરેલા બાજરીના ઢગલા પર પાણી ફરી વળ્યું છે અને અત્યારે વરસાદી પાણીમાં ખેડૂતોની મહેનત તરતી નજરે પડી રહી છે. આ દ્રશ્યો જોઈને ખેડૂતોની આંખોમાં પાણી આવી ગયા છે. આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થયું છે. હાલ તંત્ર દ્વારા આ નુકસાન અંગે સર્વે હાથ ધરવામાં આવે અને ખેડૂતોને યોગ્ય સહાય મળે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.